નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ આપ સર્વ રેવન્યુ તલાટીની પ્રાથમિક કસોટી માટે ઉપયોગી થાય એવી બુક જોવાના છીએ. સબ્જેક્ટ વાઇઝ કઈ કઈ બુકો આપણને મળી શકે છે આ પ્રાથમિક આપણે ચર્ચા કરવાના છે. જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરો, આ વિડીયો તમારો છે. રેવન્યુ તલાટીની ડેલી બેઝ ઉપર એટલે કે ડેલી ટાર્ગેટ વાઇઝ તૈયારી કરવા માટે રેવન્યુ તલાટીની daily schedule topic test series આપણા Pathdarshak એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાં જઈ અને તમે આ જે ટેસ્ટ સિરીઝ છે એ પરચેસ કરી શકો છો. ટેસ્ટ સિરીઝની અંદર તમને વીકલી ટાર્ગેટ આપવામાં આવશે. એ વીકલી ટાર્ગેટમાં ડે બાય ડે ટાર્ગેટ હશે. એ ટાર્ગેટ પ્રમાણે ટેસ્ટ આપવામાં આવશે. ટેસ્ટ 1 અને 2 બંને 25 ગુણના રહેશે. એ ઉપરાંત વીકલી જે છે વીકલી કરંટ અફેર્સનો ટેસ્ટ હશે જે 50 ગુણનો હશે અને જેની અંદર વીકના જે કરંટ અફેર્સ છે એને લગતા પ્રશ્નો. આ તમામે તમામ ટેસ્ટ છે એના જવાબોની જે પીડીએફ છે એની તમે કઢાવી શકશો. ઓકે, તો આ ટેસ્ટ સિરીઝ 7 જુલાઈથી સ્ટાર્ટ થઈ રહી છે. ટેસ્ટ સિરીઝની કિંમત 799 રૂપિયા છે, પણ અત્યારે પ્રથમ 50 વિદ્યાર્થીઓ માટે 399 રૂપિયા જે છે આની પ્રાઇસ રાખવામાં આવી છે. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર છે આ માત્ર પ્રથમ 50 વિદ્યાર્થીઓ માટે. આ ટેસ્ટ સિરીઝની અંદર આપણે સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી લીધો છે. જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે Pathdarshak એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જોડાઈ શકે છે, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જોડાઈ શકે. આગળ વાત કરીએ પ્રાથમિક કસોટીના અભ્યાસક્રમની, તો ગુજરાતી 20 ગુણ, અંગ્રેજી 20 ગુણ, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર 30 ગુણનું વેટેજ ધરાવે છે. જીઓગ્રાફી કલ્ચર 30 ગુણનું વેટેજ ધરાવે છે. Environment science and technology, science information technology 30 ગુણનું weightage ધરાવે છે. કરંટ અફેર્સ એટલે કે વર્તમાન પ્રવાહ 30 ગુણનું વેટેજ ધરાવે છે અને ગણિત 40 ગુણનું વેટેજ ધરાવે છે. આ પ્રાથમિક કસોટી છે એના 5 ગણા ઉમેદવારો જે છે એ તમારા મુખ્ય પરીક્ષા માટે જે છે એ બોલાવવામાં આવનાર છે. ઓકે, એના પછી આગળ વાત કરીએ તો જો સૌથી પહેલા આપણે ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીની અંદર 20 ગુણનું તમારું વેટેજ છે અને એના ટોપિકો પણ તમને આપી દીધેલા છે. ઓકે, તો આ ટોપિકોને ધ્યાનમાં રાખી 20માંથી 20 માર્ક્સ કવર કરવા માટે તમે અક્ષર પબ્લિકેશનની જે બુક છે, અક્ષર પબ્લિકેશનની જે બુક છે વસાવી શકો છો ગુજરાતી વ્યાકરણ માટે, અને શબ્દ ભંડોળ માટે ભાષા નિયામકની બુક છે, અથવા તો ધોરણ 5થી કરી ધોરણ 12 સુધીનું જે શબ્દ ભંડોળ છે એ વાંચી શકો છો. એની સાથે સાથે તમારે ભાષા નિયામક આધારિત બુક પણ વાંચવી પડશે, એના પણ શબ્દ ભંડોળ કરવા પડશે. ઓકે, આ ના કરવું હોય તો આપણે ડેલી એક સિરીઝ ચાલે છે, બરાબર, ડેલી એક સિરીઝ ચાલે છે, પ્લેલિસ્ટ પણ બનાવેલું છે આનું 6 થી 5 થી 12નું. ઓકે, જેમાં 10 ધોરણ સુધી આપણે ક્લિયર કરાવેલું છે. પ્લેલિસ્ટમાં જશો તો તમને મળી પણ જશે.
ઓકે, અને જો આ બધું કાંઈ ના કરવું હોય તો શબ્દ વૈભવની એક બુક આવે છે વેબ સંકુલની, જેની અંદર 5 થી 12નું શબ્દ ભંડોળ અને ભાષા નિયામક કચેરી આધારિત જે પુસ્તકો છે એના આધારિત પણ શબ્દોનો આની અંદર સમાવેશ કરી દેવામાં આવ્યો છે. તો ગુજરાતી માટે આ બંને બુકો તમારા માટે ખૂબ હેલ્પફુલ થશે. એનાથી આગળ વધીએ અંગ્રેજી. અંગ્રેજીની અંદર તમે અક્ષર પબ્લિકેશનની બુક છે એ મદદરૂપ થઈ શકે એવી સારી છે, આ મેં વાંચેલી છે એટલે હું તમને અહીંયા. એ ઉપરાંત ક્રિશ્વા પબ્લિકેશનની સરળ અંગ્રેજી કરીને એક બુક આવી છે, આ પણ બેસ્ટ છે, બરાબર. આ પણ તમે વાંચી તમને અંગ્રેજીની અંદર મદદરૂપ. એના પછી પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમી માટે, જાહેર વહીવટ માટે યુવા ઉપનિષદની બુક સારી છે, બરાબર. યુવા ઉપનિષદની બુક આવે છે, સારી છે, કે તમને મદદરૂપ થઈ શકે. ભારતીય અર્થતંત્રમાં પણ યુવા ઉપનિષદની જે NCERT આધારિત જે બુક છે એ તમારે વસાવવાની છે, કારણ કે હવે આમાં તમે જો 500 પેજની બુક વાંચશો, 500 પેજની બુક વાંચશો તો પણ કાંઈ તમારે આ વિષય ઉપર PhD નથી કરવાની, બરાબર. 30 ગુણનું વેટેજ છે એટલે આ ત્રણેયનું આપણે 10-10 ગુણનું વેટેજ ધારી લઈએ, 10-10 ગુણનું વેટેજ આપણે ત્રણેય ધારીને ચાલીએ, બરાબર. તો આ ત્રણેય બુકોમાંથી 10-10 માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, તો કહેવાનો મતલબ કે લિમિટેડ સ્ત્રોતમાંથી મેક્સિમમ આઉટપુટ મળે ને એવો પ્રયત્ન કરવો પડે, ઓછું વાંચીને વધારે માર્ક્સ મળે એવો પ્રયત્ન કરવો પડે. તો આ એક લિમિટેડ બુક છે, બરાબર. એટલે કહેવાય કે એક પ્રોપર બુક છે, NCERT આધારિત બુક છે, એટલે આ તમને મદદરૂપ. ભારતીય બંધારણ અને રાજવ્યવસ્થા માટે આ ત્રણેય માટે, એટલે કે આ 30 ગુણ કવર કરવા માટે તમને યુવા ઉપનિષદ ખૂબ મદદરૂપ છે, બરાબર. તો આ તમે વસાવો. એના પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર માટે, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ માટે જે છે NCERT ની જે બુક છે યુવા ઉપનિષદ, આ તમારે કરવાની છે. પ્લસ તમારે ગુજરાત, પ્લસ જે ગુજરાતનું જે કલ્ચર છે એના માટે થોડું ઘણું અલગથી કરવું પડશે. ઓકે, એના માટે થોડુંક અલગથી કરવું પડશે. અને જે છે જિયોગ્રાફીમાં જિલ્લાઓ જે છે તમારા ગુજરાતના એ તમારે ખાસ કરવા પડશે. ઓકે, તો આ 30 ગુણ માટે તમે આ બુક વસાવી શકો છો. પ્લસ તમારે ગુજરાતનું જે છે થોડુંક ડીપમાં કરવું પડશે, કલ્ચર અને જિયોગ્રાફી. ઓકે, ચલો એનાથી આગળ વધીએ એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેક, બરાબર. તો એન્વાયરમેન્ટ માટે પણ યુવા ઉપનિષદની જે બુક છે અને વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી યુવા ઉપનિષદ, ઓકે, આ બંને બુકો જે છે માર્ક્સ કવર કરવા માટે. કરંટ અફેરની વાત કરીએ તો કરંટ અફેર તમારું મેક્સિમમ વેટેજ ધરાવે છે, કેટલું? 30 ગુણનું વેટેજ ધરાવે છે એકલું કરંટ અફેર, બરાબર. તો એના માટે તમે વીકલી જે મેગેઝિન આવે છે, વીકલી જે મેગેઝિન આવે છે ICE રાજકોટની, બરાબર, તો આ વસાવી શકો છો. એટલે કે આ તમે ઓનલાઈન PDF તમને મળી જાય, એની પ્રિન્ટ કાઢીને વાંચી શકો છો. અથવા તો જો તમારે મંથલી વાંચવું છે તો વર્તમાન પ્રવાહ માટે યુવા ઉપનિષદ અથવા તો વર્લ્ડ ઇન બોક્સનું મંથલી, એ ઉપરાંત લિબર્ટી એકેડેમીનું, લિબર્ટી પ્રકાશનનું પણ આવે છે latest fact in general knowledge વાળું, બરાબર. તો એ પણ તમે વાંચી શકો છો. ત્રણેયમાંથી ગમે એ વાંચી શકો. ઓકે, જે તમને સેટ થાય એ. તો આઈસી મસ્ત રીતે આવેલું હોય છે, ડે બાય ડેનું, બરાબર, વીકલી હોય છે. ત્યારે આ જે છે એ મંથલી હોય છે. આ બંને જે મેગેઝિન છે એ મંથલી હોય છે, થોડી ડીપમાં હોય છે, બરાબર. એટલે જીપીએસસી લેવલ માટે બેસ્ટ છે. પણ પહેલા માટે રેવન્યુ માટે આઈસી. ઓકે, એના પછી આગળ વાત કરીએ તો maths and reasoning. Maths and રિઝનિંગમાં તમે બકુલ પટેલ સાહેબના વિડીયો જોઈ શકો છો, બકુલ પટેલ સાહેબના વિડીયો જોઈ શકો છો, અથવા તો નીરજ ભરવાડ સાહેબની જે બુકો છે એ વસાવી શકો છો, ગણિત અને રિઝનિંગ. નીરજ ભરવાડની જે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમને કન્ટેન્ટનું નોટિફિકેશન તમને મળતું રહેશે. એના વિડીયો પણ તમે ઘણા બધા વિડીયો તમને આપેલા છે. તો કોન્સેપ્ટ સમજવા માટે તમે બંને બુકો અને વિડીયો જે છે મદદરૂપ થશે. મિત્રો, આ આપણે બુક લિસ્ટની વાત કરી. જો તમે ડેલી બેઝ ઉપર પ્રિપેર કરવા માંગો છો તો revenue talati special topic test આપણા Pathdarshak એપ્લિકેશન પર ઉપલબ્ધ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. એ ઉપરાંત આપણા Pathdarshak એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને ત્યાં પણ જોડાઈ. 7મી તારીખથી જે છે આ સ્ટાર્ટ થઈ રહી છે, જેનું તમને વીકલી ટાઈમ ટેબલ આપવામાં આવશે. આ 40 દિવસ પ્રોગ્રામ છે. આ 40 દિવસ પ્રોગ્રામની અંદર તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી લેવામાં આવશે. ટેસ્ટ સિરીઝ આધારે ટેસ્ટ આપવામાં આવશે. આ ટેસ્ટના જે જવાબોની પીડીએફ આવશે એની તમે કરી શકશો, પ્રિન્ટ કઢાવી શકશો. ઓકે, અને વીકલી તમારું જે છે કરંટ અફેર્સનું 50 ગુણનો, ડેલી તમારા 25. ઓકે, રવિવારે આ વીકલી જે આ રેગ્યુલર ટેસ્ટ છે તો રહેશે જ, પ્લસ 50 ગુણનો કરંટ અફેરનો જે વીકલી છે તમારું 100 ગુણનો પ્રશ્નપત્ર હશે, બરાબર. તો આ ટેસ્ટ સિરીઝ પર પ્રથમ 50 વિદ્યાર્થીઓ માટે અત્યારે ઓફર ચાલી રહી છે અને એ ઓફર અંતર્ગત 3 રૂપિયામાં તમને મળી રહી છે. ઝડપથી પરચેસ કરી લે, જોડાઈ જજો. જય હિન્દ એન્ડ જય ભારત.